લાલ કી જય. ભાઈ, કહોડા જેવું ગામ હતું. એમાં અમારા સીતાબા ને અમારા તો જો કોંતાબા જઈએ ને, સીતાબા ને શારદાબા બે ડોશીઓ જોડે રહે. હવે સીતાબા તો એવો જબરો ને તે ઘરમાં હેન્ડલિંગ જ એ કરે, પગીનું તો કોઈ ચાલે નહીં. સીતાબા તો ચાર છોકરા, ચાર વહુઓ, અને સીતાબા જે હાલે એ વહુઓ ખાઈ રોધન કરે, બાકી તો બાપડી જાતે તો વાપરી શકો નહીં. હવે પેલો ગામમાં ભાઈ કથા બેઠેલી, ગામમાં કથા બેઠેલી એટલે હવે સીતાબાન તો કથામાં જીવ નતો, ઘરમાં જીવ હતો, પણ શારદાબાન તો કથામાં જવું હતું. હવે શારદાબાઈ તો જોર જોરથી કીધું સીતાબાન કે હેડો ગામમાં કથા બેઠી, આપણે જઈએ. એટલે સીતાબાન તો લીધો, પણ સીતાબાન તો મન મંદિરમાં જીવ સીતાબાન તો પરોણે પરોણે લીધો, હજુ તો મહેલાન બારે નીકળ્યા નહીં.
જુસ્સામાં.
અને એક ટ્રેક્ટર નીકળ્યું ભાઈ બળતણનું ભરી. અને ડોશી કેવી હોશિયાર ખબર હે? ઘેરથી નીકળી પણ જીવ તો ઘરમાં. માટલું લેપ્યું, ગોળનું માટલું લેપી દીધું, ભરડું જોખી દીધું અને ઘીનો અંકોરો કરી દીધો. એટલે કે હું બહાર નીકળું તો વહુઓ કોઈ ખાય નહીં.
વહુરો ડાહી હતી ને, મેં તો કોણો પાડ્યું.
તે ડોશી તો હજુ તો મહેલાની બહાર નીકળી નહીં. આ રોનનું થળિયું ભરેલું ટ્રેક્ટર જતું હતું, તે માજી તો પેલું થળિયું ભાર્યું ને, એટલે ડોશી તો કથામાં જીવ નતો, થળિયામાં જીવ હતો. કે થળિયું ઉપાડીને ઘેર જઉં ને તો મારે 15 દાડા પોણી ચાલે. હવે શારદાબાઈ તો સીતાબાન જોર જોરથી લીધો, પણ સીતાબા તો થળિયું ઉપાડીને પાછો આવ્યો. કોઈ તો વહુ બિચારી રાજી થઈ કે હાય, આજ તો ડોશી જઈએ ને, તે કોક કરીને ખાઈએ. તે બાપડી વહુએ તો સૂકી ભાજી બનાવી, મહાપ્રસાદ બનાવ્યો, બધું લેપીને જો તો તોડીને બધું કર્યું વહુએ તો. અને આ ચોયથી ડોશી તો તૈયારીઓ થઈ ગઈ, ડોશી તો આવી. હા હા, વહુઓ તો ચારે ચાર ગભરાવા માંડી.
હા, ડોશી તો આવી.
હા, બા તો આવી છે, હવે કરશું? એટલે એક વહુ હશે મારી જેવી જબરી, તે દોડતી બહાર આવી અને વહુએ તો વાળ બાળ છૂટા કરી દીધા. અને પછી ડોશી તો દોડવા માંડી.
આઈ, આઈ.
એ ચોથી આવી?
રોડના દરિયામાંથી.
એ ભાઈ, ખડકી વાસમાં ખમાન મજા.
ખમાન મજા, કોળા ગામમાં.
કોળા ગામમાં ખડકી વાસમાં.
એ તો બધા આવી છે.
ખમાન મજા.
કોળા ગામમાં એક જ છે, તો જુદું હતા.
હવે વહુએ તો ભાઈ વાળ બાળ છૂટા કરીને દોડવા માંડી, એટલે ડોશી તો ધરુજવા કે વહુ હારી મેલી.
મંડી. હા, હા, ચોથી આવી ગયા.
એટલે વહુ પાછી ફેર બોલી,
હાય, હાય, હાય.
એ ચોથી આવી?
રોડના દરિયામાંથી.
એ ડોશી અન્ના થળિયામાંથી આવી, આ થળિયું પાછું મૂકી આય, નકર વહુ ધૂણતી બંધ થશે વહુ તો એમના એમ થળિયું, ડોશી તો એમના એમ થળિયું ઉપાડીને હેડી.
નહીં.
અને વહુએ તો ચારે ચારને ખાધું પીધું ના લેર કરી. કૃષ્ણ કનૈયા લાલ કી જય.